આદિપુર ખાતે ભારતીય જનતા પાર્ટી કચ્છ લોકસભા ઉમેદવારના મધ્યસ્થ કાર્યાલયને ખુલ્લું મુકાયું. મતદાનની તારીખ જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ હવે રાજકીય પક્ષો પણ રાત દિવસ ઉજાગરા કરતા થઈ ગયા છે અને ચૂંટણીમાં ઉભેલા ઉમેદવારો દ્વારા પ્રચાર અને પ્રસાર માટે ઠેર ઠેર મધ્યસ્થ કાર્યાલયો શરૂ થઈ રહ્યા છે. કચ્છ લોકસભા સીટના ભાજપના ઉમેદવાર વિનોદભાઈ ચાવડાના પ્રચાર માટે વધુ એક કાર્યાલયને ખુલ્લું મુકાયું હતું. પૂર્વ કચ્છમાં ભચાઉ અને ત્યારબાદ આદિપુર ખાતે કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદના હસ્તે મધ્યસ્થ કાર્યાલય શરૂ કરાયું હતું, જેમાં ગાંધીધામ મત વિસ્તારના ધારાસભ્ય માલતીબહેન મહેશ્વરી સહિત ભારતીય જનતા પાર્ટીના અનેક કાર્યકરો અને ટેકેદારો ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કચ્છ લોકસભા સીટના ઉમેદવાર એવા શ્રી વિનોદ ચાવડાએ પોતાના પ્રત્યાઘાત આપતા જણાવ્યું હતું કે લોકો સાતમી મેની ઉત્સાહપૂર્વક રાહ જોઈ રહ્યા છે. જ્યાં જ્યાં ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમો યોજાય છે ત્યાં બહોળી સંખ્યામાં ઉપસ્થિત જનમેદનીને જોતા દરેક નાગરિક રાષ્ટ્રનો વિકાસ ઈચ્છી રહ્યું હોય તેવો માહોલ દેખાઈ રહ્યો છે. તેમણે વિશ્વાસપૂર્વક કહ્યું હતું કે કચ્છમાં તેમને પ્રચંડ બહુમતીથી ચૂંટીને લોકસભામાં મોકલવા લોકોમાં થનગનાટ છે.
લોકસભાની ચૂંટણીનું વાતાવરણ સમગ્ર દેશની અંદર છે અને આજે કચ્છની અંદર પણ આજે જોયું કે આદિપુર મધ્યે અમારા ચૂંટણીલક્ષી મધ્યસ્થ કાર્યાલયનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. અમારા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી આદરણીય શ્રી દેવજીભાઈ વરચંદ, આપણા સ્થાનિક ધારાસભ્ય શ્રી માલતીબેન મહેશ્વરી અને અનેક લોકોની ઉપસ્થિતિ રહી હતી. જે પ્રમાણે અહીંયા ભવ્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું એ જ બતાવે છે કે સાત તારીખે જ્યારે મતદાન છે ત્યારે લોકોની અંદર એક ઉત્સાહ છે અને થનગનાટ છે કે આવનારી ચૂંટણીની અંદર નરેન્દ્ર મોદી સાહેબને મતદાન કરવા માટે, ભારતીય જનતા પાર્ટીને કમળને મતદાન કરવા માટે થનગની રહ્યા છે. હું આપના માધ્યમથી ઉમેદવાર તરીકે અને જનપ્રતિનિધિ તરીકે હું સૌને મતદારોને અપીલ કરું છું, આદિપુર ગાંધીધામવાસીઓને, કે આપણે બધા સાથે મળી કરીને સાત મેના ફરજિયાત અચૂક મતદાન કરીએ અને કમળને મતદાન કરો એવી અપીલ કરું.